પાટણની એક muslim સમાજની બાળા સાલ્યાબાનુના પિતા દીકરી હોવાનું ગર્વ અનુભવી રહ્યા છે. દસમા ધોરણમાં ભણતી સાલ્યાબાનુએ પિતાના કામનો બોજ પોતાના માથે ઉચકી લીધો છે. તે પિતાના rickshaw loading વ્યવસાયમાં મદદ કરે છે. શાળાથી ઘરે આવી તે કામે લાગી જાય છે. salyabanu પિતાની rickshaw લઈ બજારમાં માલ સામાન આપવા નીકળી જાય છે અને જે તે સ્થળે સામાન પહોંચાડે છે. તો સાલ્યા પૈસાનો હિસાબ પણ કરી જાણે છે.
નિશાળે જઈને આવીને મારા પપ્પાને મદદ કરાવું છું. મારી 7 બહેનો છે. એ મારી એક બહેન પરણાઈ ગઈ છે અને સૌથી મોટી હું જ છું. એટલે મારા પપ્પાની એમ ઉંમર થઈ ગઈ છે, તે માટે હું મારા પપ્પાને મદદ કરાવું છું.
સાલ્યાના પિતા aalamkhanને કુલ 7 દીકરી અને એક દીકરો છે. મોટી દીકરી સાસરે જતા સાલ્યા હવે તેમનું સૌથી મોટું સંતાન છે. aalamkhan વર્ષોથી loading rickshaw ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ ઉંમર થતાં હવે તેઓ કામ કરી શકતા નથી. હાલ સાલ્યા પિતાનો સહારો બની છે.
દસમું ધોરણ ભણીને આવીને મને મદદરૂપ થાય છે. મદદરૂપ એટલે છોકરા કરતાં અધિક, કેમ કે મને rickshaw ચલાવે, રિક્ષામાં માલ ભરે, માલ ઉતારવા જાય, માલ ઉતારીને આવે, બધી રીતે કમ્પ્લીટ છે. મારી બેબી હોશિયાર છે એટલી.
એક અશક્ત અને લાચાર પિતા માટે આ કર્મઠ દીકરી લાકડી બની છે. તેમના મતે દીકરા કરતાં પણ દીકરી મહત્વની છે. કેટલાય માતા પિતા દીકરાઓ હોવા છતાં એકલવાયુ જીવન જીવતા હોય છે, ત્યારે aalamkhan 7 7 દીકરીઓ હોવા છતાં ખુશ છે. પિતાની સેવા કરતી આ વીર બાળાની કાર્યદક્ષતાને સલામ છે. Hasmukh Dodiya, VTV, Patan.